જય શ્રી રામ દોસ્તો, હર હર મહાદેવ. દોસ્તો, આજે આપણે પહોંચી ગયા છીએ ખેડા જિલ્લામાં આવેલ સરનાલ ગામ પર, જે જગ્યાએ સુપ્રસિદ્ધ એવું ગળતેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. અને કહેવામાં આવે છે કે આ મંદિર જે છે એ ઘણા વર્ષો જૂનું છે, એટલે કે બારમી સદીનું પૌરાણિક શિવનું મંદિર છે. તો દોસ્તો, આજની વિડીયોમાં તમને લોકોને જાણવા મળવાનું છે ગળતેશ્વર મહાદેવનો ઇતિહાસ અને જે મંદિરની જે સ્થાપના કરવામાં આવી છે એની જે કલા આકૃતિ જે છે એના વિશે જાણકારી પણ મળવાની છે અને દિવ્ય એવા શિવલિંગના દર્શન પણ આ જ વિડીયોમાં થવાના છે. કહેવામાં આવે છે કે આ જે શિવલિંગ જે છે એ સ્વયંભૂ શિવલિંગ છે. ગાલવ ઋષિએ અહીંયા દસ હજાર વર્ષ સુધી અહીંયા તપસ્યા કરી હતી અને ભગવાન શિવજીએ અહીંયા સ્વયંભૂ પ્રાગટ થઈને શિવલિંગના રૂપમાં અહીંયા એમને દર્શન આપ્યા હતા. દોસ્તો, આ જે મંદિર જે છે એ ગળતી નદીના તટ પર આવેલું છે, એટલે કે આ જે ગળતી નદી જે છે એની અંદર પાણી બારે માસ હોય છે, એની અંદર વહેતું રહે છે. અને કહેવાય છે કે શ્રદ્ધાળુઓ ભગવાનના દર્શન સાથે સાથે અહીંયાના પ્રાકૃતિક રોમાંચને અનુભવવા માટે પણ અહીંયા લોકો આવતા હોય છે. ઘણા શ્રદ્ધાળુઓ અહીંયા આવીને આ નદીની અંદર સ્નાન પણ કરે છે. દોસ્તો, અહીંયા સ્નાન કરવું કેટલું મહત્ત્વનું છે એની જાણકારી પણ તમને આ જ વિડીયોમાં મળવાની છે. તો દોસ્તો, હજુ સુધી જો તમે લોકોએ મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ યાર એને પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો પસંદ આવે તો એને લાઇક કરો અને તમારા ગ્રુપની અંદર આને શેર કરી દો. હવે દોસ્તો, આપણે વિડીયોની શરૂઆત કરીએ છીએ. સામે આખું માર્કેટ છે અને એની રાઈટ સાઈડની અંદર ગળતી નદી જે છે એ વહી રહી છે અને ત્યાં એક નવો બ્રિજ પણ બની રહ્યો છે. દર વર્ષે અહીંયા જન્માષ્ટમી, શરદ પૂર્ણિમા અને મહાશિવરાત્રિના દિવસે અહીંયા ખૂબ જ મોટો એવો મેળો ભરાતો હોય છે અને અહીંયા શ્રદ્ધાળુઓ ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા આવતા હોય છે. દોસ્તો, આ તમે જોઈ રહ્યા છો ગલતેશ્વર મહાદેવની મંદિરનું મંદિરનું બજાર. અહીંયા દોસ્તો, જે માર્કેટ જે છે એની રાઈટ સાઈડના એરિયામાં જે તમને દેખાઈ રહ્યું છે સામે, એ છે ગળતી નદી અને મહીસાગરનો સંગમ એરિયા, જે જગ્યાએથી પાણી વહેતું હોય છે. હવે તમને સામે દેખાઈ રહ્યો છે ખૂબ સુંદર એવો રિવરનો વ્યૂ. આના કરતાં પણ રોમાંચક વ્યૂ તમને બતાવીશ દોસ્તો. એના પહેલાં આપણે મહાદેવના દર્શન કરી લઈએ અને મંદિર વિશેનો ઇતિહાસ જાણી લઈએ અને એના પછી આપણે જઈશું નદીની અંદર અને ત્યાંનો વ્યૂ તમને બતાવીશું. હવે તમને સામે દ્રશ્યમાન થઈ રહ્યું છે બારમી સદીનું પૌરાણિક શિવ મંદિર. દોસ્તો, અહીંયા ગળતેશ્વર મહાદેવની થોડી ઘણી ઇન્ફોર્મેશન અહીંયા આપેલી છે, તમે જોઈ રહ્યા છો.
પરંતુ આની તમારે જરૂર નહીં પડે, કારણ કે જે હું ઇતિહાસ તમને કહેવા જઈ રહ્યો છું એની અંદર ઇન ડિટેલમાં તમને પૂરેપૂરી જાણકારી મળી જવાની છે. એના પછી તમારે કોઈ પણ હિસ્ટ્રી જોવાની કે જાણવાની જરૂર પડશે નહીં. સામે તમને જે મંદિરનું શિખર દેખાઈ રહ્યું છે એ ઘણા વર્ષોથી તૂટેલું હતું, એને પુનર્નિર્માણ કરવામાં આવ્યું છે. ઈસવીસન બે હજાર વીસ એકવીસની અંદર પુરાતત્વ ખાતા દ્વારા આનું નવું નિર્માણ કરવામાં આવ્યું છે. તમને ફોટામાં દેખાતું હશે કે જે તૂટેલું શિખર છે અને અત્યારની સિચ્યુએશનની અંદર બે હજાર ત્રેવીસની અંદર સંપૂર્ણ શિખર તમને દેખાઈ રહ્યું છે. હવે દોસ્તો, ઇતિહાસની વાત કરીએ તો ગાલવ ઋષિએ અહીંયા દસ હજાર વર્ષ સુધી અહીંયા તપસ્યા કરી હતી અને ભગવાન શિવજી એમના પર પ્રસન્ન થઈને એમને અહીંયા દર્શન આપ્યા હતા અને એ પણ શિવલિંગના સ્વરૂપમાં સ્વયંભૂ પ્રગટ થયા હતા. અને ત્યારથી લઈને આજની તારીખ સુધી આ શિવલિંગની પૂજા અર્ચના કરવામાં આવી રહી છે. આમ દંતકથા અનુસાર દસ હજાર વર્ષ પહેલાં અહીંના જે રાજા હતા ચંદ્રહાસના હસ્તકે જ આ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. બારમી સદીનું આ મંદિર તેની વિશિષ્ટ શૈલી માટે જાણીતું છે, જે મધ્ય ભારતની માળવા શૈલીમાં ચૌલુક્ય સોલંકી સ્થાપત્યની અસર હેઠળ બંધાયેલું છે. અને આ મંદિર જે છે એ ચોરસ ગર્ભગૃહ અને અષ્ટકોણીય મંડપ ધરાવે છે. દોસ્તો, આની અંદર જે ગર્ભગૃહ જે છે એ ચોરસ છે અને બહારથી રાઉન્ડ શેપમાં છે. અને આનો જે અષ્ટકોણીય મંડપ જે છે ઉપર તમે જોઈ રહ્યા છો એ મંડપ અષ્ટકોણીય છે. અને દોસ્તો, આ મંદિરનો જે મંડપ જે છે એની અંદરની સાઈડ આઠ મોટા સ્તંભ ઊભા છે અને બહારની સાઈડ સોળ નાના નાના સ્તંભો બનાવેલા છે. દોસ્તો, તમને સામે જે દેખાઈ રહ્યો છે ગર્ભગૃહ, એની આગળની જે દિવાલ જે છે એની પર કોતરણી કરેલી છે અને આ જે કોતરણી જે છે એની ઉપર શિવજીના અલગ અલગ વિવિધ રૂપો દર્શાવેલા છે, પરંતુ તે ઘણા બધા એવા જે છે નષ્ટ પામેલા છે. હવે દોસ્તો, આપણે જે જગ્યાએ ઊભા છીએ એ છે મંડપ એરિયા. તમને આખે આખો મંડપ એરિયા દેખાઈ રહ્યો છે. આ છે આખો મંડપ એરિયા. અને દોસ્તો, જે મંદિરનું ગર્ભગૃહ જે છે એ આ મંડપથી નીચેના એરિયામાં છે. અહીંયા સામે તમને દેખાઈ રહ્યા છે નંદીજી જે બિરાજમાન છે. રાઈટ સાઈડમાં હનુમાનજીની મૂર્તિ છે અને લેફ્ટ સાઈડ ગણપતિ દાદાની મૂર્તિ છે. હવે જે તમને દેખાઈ રહ્યું છે એ છે આ ગર્ભગૃહ. અહીંયાથી સીડીથી નીચે ઉતરવાનો એરિયા છે, એટલે કે મંડપથી નીચેના એરિયામાં ગર્ભગૃહ આવેલો છે. તમે જોઈ રહ્યા છો અંદરથી જે આકાર જે છે એનો અંદરનો ચોરસ છે અને બહારની જે દિવાલ જે છે આની એ છે ગોળાકાર છે. એટલે જે ગર્ભગૃહ જે છે એ ચોરસ છે અને બહારથી ગોળાકાર છે અને મંડપ જે છે એ અષ્ટકોણીય છે. તો ચાલો દોસ્તો, હવે તમને લોકોને અહીંયા અંદરથી ખૂબ સુંદર એવા દિવ્ય એવા શિવલિંગના દર્શન પણ કરાવી દઈએ.
અહીંયા ગર્ભગૃહની અંદર પાર્વતી માતાની પ્રતિમા પણ સામે તમને દેખાઈ રહી છે. શ્રદ્ધાળુઓ અહીંયા ગલતેશ્વર મહાદેવના શિવલિંગના દર્શન કરીને પોતાની જાતને ધન્યતા અનુભવે છે. ગર્ભગૃહની અંદર પ્રવેશ કરતાની સાથે જ દોસ્તો, અહીંનું જે વાતાવરણ જે છે એકદમ ભક્તિભાવવાળું થઈ ગયું છે. મગજ આપણું એકદમ અહીંયા શાંત થઈ જાય છે અને દર્શન કરીને અમે લોકો ધન્ય ધન્ય થઈ ગયા છીએ. આખે આખા મંદિર ઉપર અને એના જે સ્તંભો છે એની ઉપર ખૂબ જ સુંદર એવી કોતરણી કરવામાં આવી છે. એની ઉપર હાથી સવારો, ઘોડે સવારો, રથ, જીવનથી મૃત્યુની ઘટમાળાઓ વગેરે દર્શાવેલી છે તથા એની આજુબાજુ દરેક જગ્યાએ દેવી દેવતાઓની મૂર્તિઓ પણ સ્થાપિત કરેલી છે. દોસ્તો, આ મંદિરની કોતરણી અને મૂર્તિઓને જોતા જ આપણને મોઢેરાનું સૂર્ય મંદિર અને સોમનાથની યાદ અપાવી દે છે. આ મંદિરની કોતરણી અને મૂર્તિઓ સોમનાથના કુમારપાળ મંદિરના જેવી જ દેખાય છે, જે બારમી સદીની અંદર સોલંકી વંશના રાજા કુમારપાળના શાસનમાં બનાવવામાં આવ્યું હતું. મોઢેરાના સૂર્ય મંદિર અને સોમનાથના મંદિરની જેમ જ અહીંયાનો જે મંડપ જે છે એ પણ અષ્ટકોણીય જ છે. હવે દોસ્તો, તમને લોકોને સામે દેખાઈ રહ્યો છે ખૂબ જ સુંદર એવો નદીનો એરિયા અને આ નદીનું નામ જે છે એ છે ગળતી નદી. એવું પણ કહેવામાં આવે છે કે ગળતેશ્વર મહાદેવના શિવલિંગ ઉપર ગળતી નદીનું જળ અભિષેક કરવા માટે આવે છે. શ્રદ્ધાળુઓ અહીંયા ભગવાનના દર્શનની સાથે સાથે પ્રાકૃતિક રોમાંચ પણ માણી શકે છે. અહીંયા જે આ ગળતી નદી આવેલી છે એના નામ ઉપરથી જ અહીંયા ગળતેશ્વર નામ આપવામાં આવ્યું છે. ગઢની નદીના ઈશ્વર એટલે ગળતેશ્વર મહાદેવ. આમ આ રીતે નામ આપવામાં આવ્યું છે ગળતેશ્વર મહાદેવ. હર હર મહાદેવ. અને બીજી એક સુંદર તમને ઇન્ફોર્મેશન આપી દઉં દોસ્તો, અહીંયા શ્રદ્ધાળુઓ આવે છે એ પ્રાકૃતિક રોમાંચ તો માણે જ છે, સાથે સાથે અહીંયા એ લોકો સ્નાન પણ કરે છે. દોસ્તો, અહીંયાનું જે સ્નાન જે કરવાનું જે ખૂબ જ મહત્ત્વ હોય છે, એનું મહત્ત્વ જે છે એ આ રીતે છે. અહીંયા જે નદી જે છે ત્યાં બે નદીના સંગમ થાય છે. એક છે ગળતી નદી અને બીજી છે માહી નદી. આ બે નદીનું પાણી જે છે એ અહીંયા સંગમ સ્થળ આવેલું છે અને આ નદીની અંદર એટલે કે આ પાણીની અંદર જો તમે લોકો સ્નાન કરવામાં આવે એટલે એમ કહી શકાય કે ગળતી નદી અને માહી નદીના સંગમવાળા પાણીમાં જો સ્નાન કરવામાં આવે તો ગંગા સાગરમાં સ્નાન કર્યું હોય એટલું સુખ પ્રાપ્ત થાય છે. એટલા માટે જ લોકો શ્રદ્ધાળુઓ અહીંયા આવે છે અને અહીંયા સ્નાન કરવાનું સુખ પણ પ્રાપ્ત કરતા હોય છે. તો આજે નદીનો જે એરિયા છે ખૂબ જ સુંદર છે, પણ અત્યારે પાણી ખૂબ જ ઓછું દેખાઈ રહ્યું છે.
જો દોસ્તો, નીચે બહુ બધા ટેન્ટ બાંધેલા છે, જે જગ્યાએ ખાણીપીણીની વસ્તુઓ મળી રહેશે તમને. આગળ બહુ આગળ નદીનો એરિયા છે, પાણી જઈ રહ્યું છે. હાર્વિસના અમે લોકો જઈ રહ્યા છીએ ત્યાં. દોસ્તો, આ વિડીયોની અંદર તમને લોકોને મેં ગળતેશ્વર મહાદેવની ઇતિહાસ ઇન ડિટેલની અંદર મેં તમને માહિતી આપી દીધી છે. પ્રાચીન મંદિરના દર્શન પણ કરાવી દીધા છે અને ગર્ભગૃહની અંદર તમને શિવલિંગના પણ દર્શન, સાક્ષાત એવા દર્શન પણ કરાવી દીધા છે. અને દોસ્તો, હવે અમે લોકો આ જે રિવરફ્રન્ટ જે છે, મીન્સ કે રિવર જે કહેવાય એના કિનારે અને એની અંદર હવે એ લોકો એન્જોય કરવા જઈ રહ્યા છીએ. તો દોસ્તો, તમે લોકો જો હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ યાર પહેલાં એને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો સારી લાગી હોય તો એને લાઇક કરજો અને આ વિડીયોની કોમેન્ટ બોક્સની અંદર હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. જો દોસ્તો, સામે બધા ઉપર ઉપર ચડી ગયા છે લોકો પહાડની ઉપર.
ગુજરાતી બોલ બોલ. તો ફ્રેન્ડ્સ, જો ગોળ પથ્થરો.
જો આવી રીતે પથ્થર વેણવાનું ચાલુ કરી દીધું છે. લાગે છે ગાડી સુધી, પાર્કિંગ સુધી પહોંચી ત્યાં સુધી એ લોકો ખીચા ખીચા ભરી નાખશે હાર્વીસ તો બધા પથ્થર પથ્થર લઈને.
અને ફ્રેન્ડ્સ, જુઓ, અમે છે ને આ તુવેર લીધી છે એ ત્યાં પાણી આગળ કિનારે બેસીને ખાવા.
જો આ તુવેર લીધી છે વચ્ચે વચ, હવે છેક સુધી એ ઉપાડી ઉપાડીને ચાલશે. મેં એને કીધું જતી કર, લઈ લે. મેં કે ખાલી થઈ જાય છે કે એને પતી ગયું, એને લાસ્ટ હતી તે બધી લઈ લીધી. એને સો રૂપિયામાં લગભગ કેટલી, બે કિલો આપી? હંડ્રેડ રૂપીઝમાં બે કિલો તુવેર આપી દીધી એ બેને. છેલ્લી લાસ્ટ વધી હતી એની જોડે.
કેટલા ફાયદો થયો ખબર નહીં હો.
એની પ્રાઇસ તો ખબર નથી અમને લોકોને, પણ કીધું કે ચલો ભાઈ, બિચારા બેનને જવું તું, છેલ્લી એટલી વધી હતી, લઈ લીધી બધી અને બિચારા ઘરે જવા થાય અને થોડો બે પૈસાનો ફાયદો પણ થઈ જાય એમને. જો આ રીતે ટ્રેકિંગ કરવાની બહુ જ શોખ છે, બહુ જ મજા પડી જાય છે અને પહાડી એરિયા જોઈને ગાંડો ગાંડો થઈ ગયો છે,
અમે કીધું પહેલા દર્શન કરવા જઈએ તો એરિયો કે કે ના, પહેલા અહીંયા જઈએ, પછી અ, અંધારું થઈ જશે.
અંધારું થઈ જાય. એટલે દર્શન કરવા જવાની જગ્યાએ પહેલાં આ સાઈડ લઈને આવ્યો કે ચલો ડેડી, પહેલાં આ બાજુ જઈએ, પછી અંધારા મજા નહીં આવે કે એ બાજુ. એટલે અમે લોકો આ સાઈડ આવ્યા છીએ. હવે અહીંયાથી પાણી આગળ દેખાશે તમને લોકોને. દોસ્તો દોસ્તો તમારો ઇંતજાર ખતમ થઈ રહ્યો છે. હાર્વીસની સાથે દેખાઈ રહ્યું છે પાણી,
ત્યાં જઉં, ટોપ ઉપર જઉં.
રિવર જઈ રહી છે. નીચે જો એક કાઉ ઊભી છે હાર્વીસ,
અરે કૂતરા, એ ડોગી,
સામે દેખાઈ રહ્યા છે, લોકો નાહી રહ્યા છે અંદર પાણીમાં. તમારે જો દોસ્તો સ્વિમિંગ તમને આવડતું હોય તો તમે અહીંયા ડૂબકી મારી શકો છો.
ઓય.
એ જો લોકો, કેટલી પબ્લિક છે બધી અહીંયા એન્જોય કરી રહી છે. લોકો ખાઈ રહ્યા છે, નાસ્તા કરી રહ્યા છે, શેરડીનો રસ પી પી રહ્યા છે. અને આ સાઈડ જો બધા કપલ લોકો બેઠેલા છે, લોકો ફોટોગ્રાફી કરી રહ્યા છે, છે તુવેર ખાઈ રહી છે. તો આજની વિડીયોને અહીંયા આપણે સ્ટોપ કરીએ છીએ. મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી તમને લોકોને અમારા તરફથી જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.